નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તાલુકાના ડભાસા ગામે ડભાસા પ્રીમિયમ લીગ દ્વારા ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધતામાં એકતાના સૂત્ર હેઠળ પાદરાના ડભાસા ગામે ડભાસા પ્રીમિયમ લીગ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આજથી પ્રારંભ કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય મહેમાન લુણા ગામના પ્રિતેશભાઈ પટેલ ઉર્ફે લાલભાઈ અને ડભાસા ગામના માજી સરપંચ મનોજભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટનું ઓપનિંગ કર્યું હતું અને આજે પ્રથમ દિવસે લુણા ટાઇટન્સ અને મોહવડ લાયન્સ ટીમની પહેલી મેચ રમાઈ હતી. પાદરા તાલુકામાંથી પ્રતિભાશાળી ખેલાડીઓને એક પ્લેટફોર્મ મળે અને પાદરા તાલુકામાંથી પણ સારા ક્રિકેટરો બહાર આવે તેવા આશ્રયથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ગામોમાંથી ક્રિકેટ ટીમોએ ભાગ લીધો હતો.
આજરોજ ડભાસા ગામે ડભાસા પ્રીમિયર લીગ ક્રિકેટ મેચનું રાઉન્ડ સૌ પ્રથમવાર ખોલવામાં આવ્યું છે. એમાં પાદરા તાલુકાના દરેક સમાજના લોકોને ટીમનું આમંત્રણ આપવામાં આવ્યું છે અને આજે જે આ ડભાસાના યુવાનોએ ક્રિકેટ રાઉન્ડ ઓપન કર્યું છે, એ દરેક યુવાનોને એકતાની એક ભાવનાના રૂપે ઓપન કરેલું છે અને દરેક છોકરાને પ્રોત્સાહન મળે અને સ્પોર્ટ્સમાં વધારે ઇન્ટરેસ્ટ ધરાવે. આજના યુગમાં જોઈએ તો દરેક છોકરો મોબાઈલમાં જ બિઝી હોય છે અને અમારા ડભાસા ગામના દરેક સમાજના યુવાનોએ આજે રાઉન્ડનું ઓપનિંગ કર્યું છે. એમાં દરેક છોકરાઓને એક દિશા બતાવી છે કે એક સારા રસ્તા પર જાય અને સ્પોર્ટ્સમાં આગળ વધે, એવી મારી પાદરા તાલુકાના દરેક યુવાનોને શુભકામના.
આજરોજ પ્રથમ દિવસે કોની કોની મેચ છે?
આજરોજ પ્રથમ દિવસે એક લુના ટાઇટન્સ અને મહુવડ, એમાં લુણા ગામના સરપંચ અમારા મિત્ર ખાસ, એ પણ એમને હાજરી આપી છે. એમના ગામના યુવાનોને પ્રોત્સાહન આપવા માટે જે તાત્કાલિક ધોરણે એક ફોનથી અમારે ત્યાં આવી ગયા, એ બદલ એ સરપંચનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.